વાહે જતા હતા. હવે કે ઓય ગાડી ને ઓલી ગાડી ને વાહે ન જવું આમ.
એટલે આ એ ગલત વાત છે, તમારાથી મળવા આવે એટલે તમારે બેહાડવું પડે.
ના ના. તો ફાઇનલી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું ફરીવાર સ્વાગત છે. અમારા ભાઈબંધ ખાસ મિત્ર મોવાથી આવ્યા છે.
આપણે ભાઈને હારે ફરવા આવ્યા છે.
હા,
આપણે મોકો મળતો હોય ક્યારે ક્યારે, એટલે ભાઈને હારે ફરવાનો ચાન્સ તો લેવાય જ તે. એટલે વ્યવસ્થિત ફરવા ભાઈને હારે આવ્યા છે.
એક એક અમારા બીજા ભાઈબંધ આવ્યા છે.
ને આ ભાઈ આપણા સુરત થી આવ્યા સ્પેશિયલ મળવા. હવે વિચાર કરો ને, બ્લોગ જોતા એટલે મળવા આવ્યા.
આ ભાઈ છે યુપી બિહાર ના, યુપી ના છો?
હા મારા ભાઈ, યુપી કાનપુર જિલ્લો છે આપણો.
હા, કાનપુર જિલ્લાના ભાઈ છે આ, કાનપુર જિલ્લો.
ને હવે
આ ગાડી છે ને, આ ગાડીમાં હાંકવાના છે ને આ ભાઈ હાંકવાના છે.
ને આ ભાઈ અમારે, મતલબ આ ભાઈ અમે બેહાડે છે એટલે એટલે આ એ ગલત વાત છે, તમારાથી મળવા આવે એટલે તમારે બેહાડવું પડે.
નહીં, ના ના.
ભાઈ થી વાત કરી.
કેટલા વર્ષ થયા પણ હું કોઈ દી બેઠો નથી આમાં. આ ગાડીમાં હું નથી બેઠો. આજ બેહવાનું છે. હા ભાઈ, અમારે હાક છે. હા, હવે હાંકવાનું.
હવે આપણે હાકવી ભાઈને વાત કરી લેવી તો ફોન લગાડ્યો છે આ ગાડી માલિકને, એટલે સરસ મજાનું કેવું વ્યૂ આવે, કેટલું બધું આપણે બતાવીએ.
હા, એ બતાવે. ચાલો, પેલા આપણે પેલા વાત કરી લઈ, પછી બેસી.
જો ગીત કેવું મસ્તી વગાડેલું છે.
ભાઈ જો બેહી ગયા છે, આપણે બેહી જાય છીએ. આ ભાઈ ડ્રાઈવ કરવાની છે, પહેલી વાર કરવાના છો કે બીજી વાર?
નહીં મારા ભાઈ, મને તો આવડે છે, મારી પોતાની ફોર વ્હીલર ઘરમાં પડી યાર.
ભાઈ પોતાની એમ કે છે, હવે આગળ ખબર પડે.
હા,
પણ ચાલુ કરી નાખી છે હો. પણ આમ આમ તો ડ્રાઈવર હોય એવું જ લાગે છે.
તો સરસ મજાનો ડ્રાઈવર તો હોય.
કા એમ તો ડ્રાઈવર હોય એવું જ લાગે છે. હે, એટલે
તો આપણે બ્લોગ માં દેખાડવી ફેસલ ને કેવું બધું સરસ મજાનું આપણે કેવું છે
હા, હું તો પેલી હું તો પેલી વાર બેઠો છું આમાં.
ને આપણે ભાઈ ને હારે એન્જોય કરતા જ આવી છે ને કેવું ને કેવું બધું.
હા, કરતા મને આમ હાથ ઉકાળ તો મને થોડી થોડી બીક લાગે. હું આ પહેલી વાર ગયો તો આમાં લેવા જો.
નહીં નહીં યાર, મારે એમ હોય કે દરરોજ બેઠો હોય ને એટલે સરસ મજાનું બધું વસ્તુ હોય એટલે વાંધો ન આવે.
હા,
એટલે કેવું મજા ને કેવું બધું છે એટલે તો ભાઈ ને ફાઇનલ થઈ ગયો કે અમે ડ્રાઈવર થઈ.
ના, હવે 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 ડ્રાઈવર છે, ફાઇનલ થઈ ગયું છે. રસ્તા લગન આપણને ખબર ન. હા, હવે ખબર થઈ ગઈ. નકર તો અમુક છે તો વન ની કઈ થી સલેપે ન લાગે. આમ અજાણો નવો ડાવ નવો ડ્રાઈવર અજાણી નો આવે.
નહીં મારા ભાઈ, આપણે આવડતું એટલે બધું સરસ મજાનું કેવું હોય કેવું નહીં એટલે
આ ટાઈપનું રેકડી ને એવું બધું છે. પપુડા કેવા મસ્ત વાગે. આમ થોડી ટ્રાફિક આવે ને, થોડું થોડું આગળ કાંક આવે ને આપણને બીક લાગે, વધારે ન લાગે.
પકડ લે તેજી પકડે પકડે તે.
હા, બરોબર.
તો હવે અમે આ ભાગી જઈએ એટલે સરસ મજાનું દેખાડે.
ભાઈ વાત રાખે છે.
કેવું છે કેવું નહીં
ફૂલ એન્જોય કરે જો. ગાડી કેમ હાલે આકે એમ ભાઈ,
એટલે એમાં ભાઈ કઈ નો છે મારા ભાઈ. એટલે અમે ભેગી બધા
મજા આવે કા? હા, મજા આવે તો ફૂલ ફૂલ એન્જોય કરવાની મજા પણ બહુ આવે.
એક વિડીયો બનાવતો એટલે ઉતરી.
હા, પેલા કેવડા કેવડા મોટા તો ટાંગા છે. હવે તો એક બે પેલા રીલ આપણે આ ભાઈને શૂટ કરી દઈ.
આ મારા મોબાઈલ થી બનાવી નથી.
ઉતરી ગયા છે એ ભાઈને મોબાઈલ માં બનાવી દઈ પેલા.
આગળ બેઠા
આ ભાઈ આગળ બનાવશે.
તું લે બના તો બંધ કરી દે ને બે.
ભાઈ આ પહેલી વાર આકે પણ મજા બહુ આવે, પણ આમાં એમાં કાંઈ ન ઘટે. એમાં આમાં તો અગદા અગદા થાકે છે પાછા. હવે હવે લાગે ડ્રાઈવર છે એમ કે મને પેલા નથી ખબર કે ભાઈ ડ્રાઈવર છે એમ. હા તો પછી એક બે વાર ગાડી જોઈને રાઉન્ડ જોઈ આપણે બે લેવા ને એટલે એવું થઈ ગયું છે. હવે આવડે છે ને કે મને એમ હતું આ શીખવા આવે છે, હવે શીખવા નથી આવતા.
સાચી વાત છે.
આ ટાઈપ નું અત્યારે જો ટ્રાફિક હોય ને તો થોડી થોડી આપણને બીક લાગે, નકર તો બીક ઘડીકમાં જ લાગે નહીં.
ચાલુ રાખ, બંધ કર લે, બંધ કરી લે.
બોલો મોટા બોલો.
બસ સરસ મજાનું, બહુ મજા આવે એટલે ઊંચા ખોટા આવવાનો એટલે
સરસ એ સ્પેશિયલ મોવા મોવા થી છે ને ગાડી હાંકવા સ્પેશિયલ આયા આવે હો ભાઈ.
એટલે મજા આવે. એટલે અમે સ્પેશિયલ અહીંયા હાંકવા આવતા એટલે ફૂલ એન્જોય કરતા જ આવીને બધું કેવું છે કેવું નહીં બધું મજા આવે. એટલે પહોંચવાનું નહીં કે કેવું છે કેવું નહીં, એટલે આમાં કઈ કે ન બધું વસ્તુ.
ને તમે પણ આવો તો ક્યારેક આમાં ડ્રાઇવિંગ કરજો ને ખુદની સાથે તમને ડ્રાઇવિંગ કરવા દે છે.
એક વાર ઓલે ચારસો રૂપિયા લઈ
આ ભાઈ તમને ડ્રાઇવિંગ તમારે કરવી હોય ને તો આ ભાઈ તમને ડ્રાઇવિંગ કરાવે છે.
ચાલ એક વાર તો લઈ મારે
આ તમારે ખુદે આપ્યા છે.
હજી ચાલુ એક રાઉન્ડ મારું છે હજી.
એક રાઉન્ડ મારે છે.
ને તમે જોઈ શકો છો ને સરસ મજાનું કેવું છે ને કેવું બધું નિરાતે આપણે બનાવતા જઈએ ને એટલે બધું કેવું છે ને કેવું નહીં.
હા આમ આમ આમાં ધ્યાન રાખજો પાછા. પાછો બીજો રાઉન્ડ મારતી ગયેલો છે. જો પેલા એક
એટલે ચારસો રૂપિયા આપણે પાણીમાં ગણવાના છે મારા ભાઈ, એટલા છે વસૂલ નથી યાર.
નહીં ભાઈ વસૂલ થઈ ગયા વસૂલ. આ કે હું તો હું તો પહેલી વાર બેઠો.
એટલે અહીંયા દરેક હપ્તો આગળ જવાના ચારસો રૂપિયા દેવાના એટલે
નહીં નહીં હું હું પેલી હું પહેલી વાર હું પહેલી વાર બેઠો ને વસૂલ થઈ જાય. તમે પણ આવો ને તો ક્યારેક પણ બેસી ગયો તમને અમારા ડિસ્ક્રિપ્શનમાં નંબર પણ નાખી દઈ તો નંબરમાં ગાડી વાળા ભાઈને પણ ફોન કરજો તમે. જો આ ટાઈપની નાની નાની બધી એન્ટોની જીપ પડી છે. તો ભાઈ આવી નાની ટુ વ્હીલ રાખવી હોય તો તમને મળી શકે. ના મોટી જીપ વધારે તો મોટી જીપમાં જ મજા હો. એમાં કાંઈ નો ઘટે કાંઈ. આ કે નહીં ને એટલે આમ મજા આવી હો.
આજે
હા મજા પણ આવે. હું તો પહેલી વાર બેઠો હશ તો હરખ જ ને આમાં તો બોલો
કેવી મજા આવે
બહુ મજા હો, એક નંબર મજા આવે. હા ભાઈ તો અમારી વાહે ઉભા ઉભા જો આમ હાથ લાંબા ઊંચા કરે છે પણ આમ કઈ નઈ.
પણ મજા ભૂલ આવે છે એમાં કઈ કઈ ન ગયેલા.
હા કઈ નો કહીએ કે ભાઈ.
बहुत चल रहे हम भगाते बहुत भगा चलेंगे बहुत से।
હા ફૂલ હાંકવાનું કે છે હો ભાઈ. તો બીજી ગાડી પણ છે તમે જો એક એક રાઉન્ડ મારવાનું કે છે.
એ પાછો જોઈ શકો છો ને સરસ મજાનું કેવું બધું છે.
હા તો ઈ ભાઈ છે રામ એ ઘરના હશે એલા,
ચલો ઉસકે ઘરના
ઘરના છે કે
હવે આપણે ક્યાં લેવાના, આપણે ક્યાં પૈસા લાગે. એટલે સરસ મજાનું ક્યાં
તો ઈ ઓલી ઓલી ગાડી નો વાહે થતા હતા. હવે ઈ કે ઓય ગાડી ને ઓલી ગાડી ને વાહે ન જવું, આમ ટક્કર મારવી છે.
उसके आगे से वीडियो बनाता हूँ यार, आराम आराम चलाना।
ક્યાં? હા વીડિયો વીડિયો બનાવતા હે, આરામ સે ચલાના.
हाँ।
ઘડી કાંઈ ઊભી રાખવી.
પણ હવે રાઉન્ડ મારે છે હો ભાઈ, આમ ડાબી ડાબ મજા પણ એટલી આવે છે.
આપણે હવે બ્લોગમાં વિડીયો બનાવી છે એટલે સરસ મજાનું આમ રીલ ઉતારવી છે એટલે સરસ મજાનું કેવું છે ને કેવું નહીં બધું.
હા, બે ત્રણ આપણે રીલ ઉતારી લઈ. ગોળ રાઉન્ડ છે. તમે ધ્યાન હાલો ઉતરી.
તે મારા ભાઈ મજા આવે છે કે નહીં અમારા બ્લોગમાં? એટલે સ્પેશિયલ જોડાતા રહેજો.
હા, આ ભાઈ પણ છે. તમે છે મોવાથી આ ગાડી હાંકવા સ્પેશિયલ આવ્યા છો?
યસ મારા ભાઈ, હું સ્પેશિયલ ગાડી હાંકવા માટે જ આવ્યો છું.
હા, તો સ્પેશિયલ ગાડી હાંકવા તમે આમ તમે કેટલી વાર ગાડી હાંકી છે?
એમ તો યાર ગણતરી નથી, દસ પંદર વાર હાકેલી છે.
તો અઠવાડિયામાં એક વાર તો આવો ને.
આ અઠવાડિયામાં તો ગણતરી રજા એટલે ફોટો ન્યાજ પાડશો
હા, અઠવાડિયામાં રજા એક વાર હોય ને, એને રવિવાર સોમવાર રજા હોય કે એટલે સ્પેશિયલ આવે તે ગાડી હાંકો. ફૂલ લેકે ચલો એમ કે છે આ ભાઈ. જો આજે સુરત થી આ ગાડી બેસવા આવ્યા કે હા જો ને બીજી એક જીપ આવે તો તમે જો હવે ફૂલ આવે છે હો ભાઈ.
एकदम फुल लेते, कोई दिक्कत नहीं।
એ મોરે મોરે નો જીતતો એવું બધું છે ને. એમાંથી કેટલા ટ્રાફિકમાં કેટલું બધું ભરેલું છે, એવું બધું છે. બધા બધા પણ હા, ગાડી રીતિ હાંકતા નહીં ને એટલે આ ભાઈ તારી હોર્ન હોર્ન જ વગાડે છે. જો. જો પગ પગ જો પગ પગ, હોર્ન જ વગાડે. આટ બધો ધીમી હાક કલેજા, ધીમી હાક. મને બેઠા બેઠા ઓલું થાય
મારા દોસ્ત ની આંખમાં મજા ન આવે એટલે
એવું છે. બે રાઉન્ડ મારી લીધા છે. આમ છો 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 પૂરો થઈ ગયો છે ને.
એટલે હવે મારે ભાઈ હવે હવે નથી મારું ભાઈ, હવે પૈસા નથી બીજા રાઉન્ડ માટે.
હા,
એ ત્રીજી
હવે હવે મજા આવ- આવતી રજા આવ- આવ- આવતી રજા.
હવે હવે છે ને મારે પાસે ઓલા વધારે ઓલું બજેટ નથી યાર, એટલે આપણે આમાં કઈ કઈ ન કર્યું.
હા,
એટલે હવે રાઉન્ડ મારવાનો વિચારતા જ નહીં, હવે ભૂલી જવાનું.
હમ હા, તો બે રાઉન્ડ તો માર્યા.
કે બે રાઉન્ડ મારા ભાઈ બહુ છે, એટલે આપણે કઈ કઈ ન કરી.
હમ. તમારે હાંકવું હોય તો આવજો ને ને ખુદ તમારે હાંકવા તમને પણ દે.
તમારે આગળ હોય તો ભાઈ આવવાનું.
એ આ પાઇકલ બગાડી છે આ ભાઈ. હા, તમને આપણે ઉતરી ગયા છીએ પણ મજા પણ બહુ આવી છે હો, કાંઈ ન ઘટે.
ફોટો ખીચ્યા ખડા પેટ ઇધર ઇસ તરફ.
હા,
એટલે મારા ભાઈ હવે અમારે શોખ પૂરો થઈ ગયો છે. બે રાઉન્ડ માર લીધા, ત્રીજા રાઉન્ડ માટે પૈસા જ નથી ખીચામાં, એટલે હું કરવી હવે ફોટો તો એક બે પાડ લેવી, પછી આગળના બ્લોગમાં દેખાડીએ.
સાચી વાત. હમ આ ટાઈપની છે જો, આ ટાઈપની ગાડીઓ ઘણી છે. આ ટાઈપના ગાડી નંબર છે. તમારે પણ આ ગાડીમાં આ રાઉન્ડ મારવો હોય તો આ ગાડી નંબર જોઈને આવજો.
પગ એક બહાર રાખ,
ઓલા ભાઈ અત્યારે ફોટો પાડે છે, આ ભાઈનો ફોટો પાડે છે.
પગ આમ.